આણંદ કૃષિ યુનિવર્સિટીના 21મા વાર્ષિક પદવીદાન સમારોહમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના આગમનને લઈને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ. આજરોજ 1 જાન્યુઆરી બપોરે 3 કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલ અખબારી યાદી પ્રમાણે આગામી 4 જાન્યુઆરી શનિવારના રોજ કૃષિ યુનિવર્સિટીના 21મા વાર્ષિક પદવીદાન સમારોહમાં કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે, જેમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત ખાસ ઉપસ્થિત રહેવાના હોય. આ સંદર્ભે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને અધિકારીઓ સાથે એક બેઠક યોજાઈ. આ બેઠકમાં જિલ્લા કલેક્ટરે સંબંધિત અમલીકરણ અધિકારીઓને રાજ્યપાલના કાર્યક્રમનું સુચારુ આયોજન કરવા માટે જરૂરી સૂચનાઓ આપી હતી. આ ઉપરાંત કૃષિ યુનિવર્સિટીના ઉચ્ચ અધિકારીઓ તથા કર્મચારીઓને પણ રાજ્યપાલના કાર્યક્રમ અન્વયે પૂરતી તકેદારીઓ રાખવાનું જણાવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી, નિવાસી અધિક કલેક્ટર RS Desai, કૃષિ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર સહિત અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.